માં કુપોષણના કલંકને દૂર કરવા માટે મનોમંથન ચાલી રહ્યું છે. ગુજરાત સરકારના આગામી બજેટમાં આ સંદર્ભે એક્શન પ્લાન ઘડી કાઢવામાં આવ્યો છે. રાજ્યમાં બાળ મૃત્યુ અને માતા મૃત્યુ રોકવા માટેનો પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. ગુજરાતમાં દાહોદ, બનાસકાંઠા, પંચમહાલ, સુરેન્દ્રનગર, આણંદ સહિતના જે જિલ્લાઓમાં બાળ મૃત્યુ, કુપોષણનું પ્રમાણ વધારે છે તેવા જિલ્લાઓ પર ખાસ ફોકસ કરવામાં આવશે. હોસ્પિટલમાં કોઈ બાળક જન્મે તો માતા બાળકના હોસ્પિટલાઇઝેશનની સમસ્યા અને સમય મર્યાદા વધારવામાં આવશે. એટલું જ નહીં પરંતુ લાભાર્થીને પ્રોત્સાહન રકમ મળે તે માટે વિશેષ જોગવાઈ કરવામાં આવશે. ગુજરાતમાં માતાને બાળ મૃત્યુ દર રોકવા માટે દર વર્ષે સરકાર કરોડો રૂપિયાની જોગવાઈ કરે છે, પરંતુ હજુ જોઈએ તેવા પરિણામો સામે નથી આવ્યા. સામાન્ય રીતે એવું બનતું હોય છે કે રાજ્યના છેવાડાના વિસ્તારમાં સિઝેરિયનથી બાળક જન્મે પછી તે પરિવાર હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ લઈને ઘરે જતા રહે છે, તો અતિ ઓછા વજનવાળા બાળકના કિસ્સામાં નવજાતની તબિયત લથડતી હોય છે અને સંખ્યાબંધ કિસ્સામાં મૃત્યુની ઘટના સામે આવે છે. તો અલબત્ત પહેલાથી જ સઘન સારવાર મળી રહે તે માટે હોસ્પિટલમાં દાખલ રહેવા માટેનો સમયગાળો લંબાવવામાં આવશે. તો આ ઉપરાંત ચોક્કસ પ્રોત્સાહક રકમ મળે તે માટે લાભાર્થીને અપાશે અને કુપોષણ સહિતના મુદ્દે દેશના અન્ય રાજ્યોની સરખામણીએ ગુજરાત પછાત છે કે જેને લઈને અનેકવાર ટીકાઓનો સામનો કરવો પડે છે.